Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. હવે હું તૈયાર થઈ જાઉં, કારણ કે આજે જવાનું છે મારે નવા ગીતના રેકોર્ડિંગમાં. તો આજે હું નવું ગીત કયું રેકોર્ડિંગ કરવાનું છું એ તમને આજના વ્લોગમાં બતાવવાનો છું, લાઈવ રેકોર્ડિંગ બતાવવાનો છું. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે જે ગીત કરવાનો છું એ તમને ખૂબ જ ગમશે. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ મા મેલડીના આ સરસ મજાના ગીતથી. ફ્રેન્ડ્સ, તમે લોકોએ કોમેન્ટ કરી હતી કે રાજદીપભાઈ, તમારી અત્યારે મા મેલડીની એક સરસ મજાની રીલ્સ ટ્રેન્ડિંગ ચાલી રહી છે, તો એ આવતા વ્લોગમાં તમે ગાજો. તો તમારી કોમેન્ટના આધારે અત્યારે જે રીલ્સ ટ્રેન્ડિંગ ચાલી રહી છે એના ઉપર તમે રીલ્સ ના બનાવી હોય તો હમણાં જ બનાવો અને તમારી ફરમાઈશ હું પૂરી કરું છું. હમ અરે અમે તો ભાઈ મેલડી વાળા, મેલડીથી જીવનારા, મેલડી અમારો જીવ છે એના માટે મરનારા. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ રીલ્સ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, તો તમામ મેલડી ભક્તોને નમ્ર વિનંતી કે આના ઉપર વધુમાં વધુ તમે રીલ્સ બનાવો. તો
જય માતાજી. અમારા માતાજી છે, કંકુ માતા સેવક છે.
શું ચાલે અંદર?
મિક્સિંગ ચાલે છે. રાજદીપે આપતો છે, બહાર બેસો તો હું મિક્સિંગ બંધ કરી દઈશ, આપણે ચાલુ એવું કીધું છે.
ઓકે ઓકે.
બેસો, જાઓ. બીલીમોરા બગડે મારી રમે લક્ષ્મી માતા.
મજામાં? મને એમ કે મોડું થશે, આ આવી ગયા તા લોકો કે ફોન કરું, મેં એવું કરું ફોન તો આવતા.
હા, તમે પેલું સાડા ત્રણનું મને કીધું એટલે મેં કીધું એ ટાઈમે જઈને પછી સવારે ત્યાં જઈ આવ્યો.
હા, એટલે મેં ત્રણ
બે વાગે, અઢી વાગે ઘરે આવ્યો.
ઘરેથી આયા.
ઘરે જઈ
ટેમ્પો વ્યવસ્થિત જ રાખજો, ફાસ્ટ થોડું રાખજો.
એ સોનો રાખીએ આપણે અત્યારે તો, પણ એ ખાલી ગાવ તો અત્યારે
હા, સોનું. હાલો.
તો સ્કેલ કયો રાખો?
ના પગલે મારી જિંદગીમાં રંગ રહી ગયો. ગાવ ગાવ કે હે માના પગલે મારી જિંદગીમાં રંગ રહી ગયો, માના પગલે મારી જિંદગીમાં રંગ રહી ગયો.
ના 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 ના, એ એટલું કરીને પછી આમને આપો ખાલી એટલું.
એ ના, હા, સોલો. આ તો હમણાં ખાલી ટેમ્પો જોયો, સોલો જ છે.
હા હા, બસ, બરાબર.
હે, આ સોલો જ છે સ્ટાર્ટિંગ એટલે
હા હા, બસ. પછી આખું રિપીટ સાઈન ફરીથી.
ને પેલું આગળ ઇન્ટ્રો એમનું આપણે આવું લઈએ. ઓ ખારા દરાવાળી માને ઘણી રે ખમા.
આ એક કોરસ વાળો.
આગળ પેલું બીટી વાળું લઈને પછી આ ગીત ચાલુ કરીએ, બરાબર?
હા, ચાલે ચાલે.
ઉભા રહો એક મિનિટ.
એડલી પાસે બહુ ટાઈમ નહીં થયો.
ના, એમણે પછી ગીત ચાલુ કર્યું.
એડલી કરીએ તો બહુ મજા આવે.
આપણે કોરસ બોલાવો ચાર.
દેવી રે દશામાં મને તારો છે સહારો, જેનું નથી જગમાં કોઈ તું જ છે આધારો. ખારા દરા વાડી માનો જગમાં જયકારો, કંકુમાના નામનો થાય જયકારો.
ક્યાં વાત હે! બે આવડતું. હા.
એ વાલો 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 રે મને મારી દશામાં ઘણો વાલો.
અને એમને ગાવે તો અમુક ગણાય, પછી મને મ્યુઝિકમાં મજા આવે.
લા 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 લા. એ લા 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 લા.
છોડી દો, છોડી દો, છોડી દો, લા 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 લા. પછી આપણે સસરા
અંતરો અલગ છે.
આપણે આપણી રીતે જ બનાવવાનું, આપણે આપણી રીતે બહુ ફરી.
નવો કરવાનો.
રેકોર્ડિંગ કરી રહ્યા છીએ અને અત્યારે જે ચાલતું હતું એ અમારું લાઈવ રેકોર્ડિંગ હતું અને ટ્રેક બનતો હતો, મ્યુઝિક ટ્રેક લાલા લાલા કરીને. હવે એના ઉપર લિરિક્સ લખાશે, ગીતો લખાશે અને ફાઇનલ ગાવાનું હજુ બાકી છે. ફાઇનલ મ્યુઝિક પણ બાકી છે, મિક્સિંગ પણ બાકી છે અને મારે ગાવાનું I think એક વીક બાકી છે, કારણ કે આ ટ્રેક હું લઈ જઈશ ઘરે અને એક વીક સુધી એને સાંભળીશ અને કમ્પોઝિશન એટલે ઢાળ તૈયાર થઈ જાય એટલે હું ફાઇનલ ગઈશ. હવે અત્યારે ફ્રેન્ડ્સ, અમારું ડબિંગ અને આ ટ્રેક નું રેકોર્ડિંગ પૂરું થયું છે, તો હવે અમે જઈશું ઘરે.
થઈ ગયું રેકોર્ડિંગ? બહુ વાર લાગી.
બહુ વાર લાગેલી, તને ખબર તો છે. આ તો
તો કેટલા વાગ્યાના ગયેલા? સવારના ગયેલા તો રાત પડી ગઈ. આટલું બધું મોડે સુધી રેકોર્ડિંગ ચાલે?
તને
ખરેખર રેકોર્ડિંગ કરવા જ ગયા ને પછી ત્યાંથી ફરવા વરવા જ નતા જતા રહ્યા ને?
આ તો કે હા, આ ખાવાનું છે કે માણસ જમવા બેસે તો એ ભમ ભમ ના જમી લે, ધીરે ધીરે જમતો હોય. તો આ તો રેકોર્ડિંગ છે ખરા
રેકોર્ડિંગ છે ના નહીં, પણ તો આટલું બધું કઈ મોટું કલાકો સુધી રેકોર્ડિંગ તો ના હોય.
ભાઈ. પછી બીજી
હવે તો ટેકનોલોજી વધી ગઈ છે, આટલી બધી વાર કઈ લાગતી નથી.
સારું સારું ચલો.
તો
પણ પેલા તને રાઇટર, મજબૂત રાઇટર છે મહેન્દ્ર ચૌહાણ ઘડિયાળી. હવે એમનું કામકાજ તો કેવું, આ આમ નહીં, આ થોડું આમ, આ આમ નહીં, થોડું આમ, એટલે વાર લાગે છે. પાણી પી લેવા દે થોડી વાર. પાણીનો ગ્લાસ પકડીને ચાલો, હજુ પાણી પીધું નથી.
વાર તો લાગે જ જાણે કે અમે તો રેકોર્ડિંગ જ ના કર્યા હોય. અમે રેકોર્ડિંગ કરીએ છીએ, આટલું બધું મોડું નથી કરતા. તો ટાઈમ ટુ ટાઈમ જઈએ, ટાઈમ ટુ ટાઈમ આવીએ, તમારે જેમ આટલા કલાકો સુધી મોડું ના થાય.
અરે એ તો ભૂલી, એ બી ભૂલી ગયો કે Vanita barot સિંગર જ છે અને સેલિબ્રિટી.
તો અમારા ઘડિયાળના કાંટે ટક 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 ચાલતો હોય સમય.
ભાઈ તમારી વાત અલગ, Vanita barot છે.
તો.
સારું ચાલો. તો ફ્રેન્ડ્સ, આજનું રેકોર્ડિંગ પૂરું કરીને ઘરે આવી ગયા છે અને આજના વ્લોગને એન્ડ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you.